મેડિકલ હોસ્પિટલમાં વિદ્યાર્થી રેગિંગનો મામલો. એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલ મેથાણિયાનું મોત. ઘટનાને પગલે વિદ્યાર્થી પરિષદના કાર્યકરોનું વિરોધ પ્રદર્શન. એબીવીપીના કાર્યકરોએ ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યો. પોલીસે 8થી વધુ કાર્યકર્તાઓને ડિટેન કર્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, પાટણમાં મેડિકલ હોસ્પિટલમાં જે વિદ્યાર્થીની રેગિંગનો મામલો છે એ મામલે પોલીસે 8થી વધુ જે કાર્યકર્તાઓ છે તેને ડિટેન કર્યા છે, એ મામલે શું અપડેટ છે?
ચોક્કસ, જે પ્રકારે ધારપુર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી રહેલ વિદ્યાર્થીનું રેગિંગ દરમિયાન મોત નીપજવાના મામલે ભારે વિરોધ પ્રદર્શન આજે એબીવીપી દ્વારા ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યો હતો. અને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ધારપુરના જે મેડિકલ હોસ્પિટલના જે ડીન છે, ડીનની ઓફિસની બહાર જ ઘેરાવો કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે જે કસૂરવાર વિદ્યાર્થીઓ છે સિનિયર, તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેની માંગ કરવામાં આવી હતી. અને તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો. અને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે વિરોધ પ્રદર્શન યથાવત રહેતા પોલીસ દ્વારા 8થી પણ વધુ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી, પરંતુ આ વિરોધ યથાવત રહેતા ધારપુરના જે ડીન છે હાર્દિક શાહ દ્વારા 15 જેટલા વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને પોલીસ કાર્યવાહી કરવાની પણ કામગીરી હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. જી.
બિલકુલ પ્રેમલ, માહિતી બદલ આભાર. તો પાટણમાં જે એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલ મેથાણીયાનું મોત થયું છે તે મામલે પરિવારને પણ શંકા છે, રેગિંગના પણ આક્ષેપ લાગી રહ્યા છે. ત્યારે ઘટનાને પગલે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને મામલે કાર્યવાહી કરવામાં આવી છે. એબીવીપીના કાર્યકરોએ ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યો.
જે તે કમિટી દ્વારા 27 સ્ટુડન્ટના નિવેદન લઈ એનો રિપોર્ટ રેડી કરી અને જે 15 જેટલા સ્ટુડન્ટ્સ જેને જવાબદાર લાગ્યા છે તેને અમે સસ્પેન્શનનો ઓર્ડર કર્યો છે ટીલ ફર્ધર નોટિસ. આગળની કાર્યવાહી જે છે પીએમ રિપોર્ટ અને પોલીસના જે કાર્યવાહી છે એના આધારે કરવામાં આવશે.